ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં સગીર વયના યુવાનની હત્યા કરીને લાશને કૂવામાં ફેંકી દેવાની ચકચારભરી ઘટનાનો ભેદ મહુવા ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો છે. હત્યાના ગુનામાં પોલીસે મૃતકના મિત્રની ધરપકડ કરી છે. મહુવા ટાઉન પોલીસ સ્ટેશનની ટીમે ઘટનાવાળી જગ્યા આસપાસના સીસીટીવી કેમેરા ચકાસીને આરોપીની ઓળખ કરી હતી. પોલીસે હસનભાઈ શબ્બીરભાઈ સલાટને રાઉન્ડ ઓફ કરીને પૂછપરછ કરી. પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી કે મરણ જનાર ઉવેશભાઈ સલીમભાઈ કાળવતારના માતા સાથે તેના આડા સંબંધો હતા. આ વાતની જાણ ઉવેશને થઈ જતા આરોપી હસન સલાટે ઉવેશને બોલાવીને અવાવડું કૂવા પાસે લઈ જઈને માથાના ભાગને પથ્થર વડે મરણતોડ ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ ઉવેશની લાશને દોરી વડે બાંધીને કૂવામાં ફેંકી દઈને આ કૃત્યને અંજામ આપ્યો હતો.